બનાસકાંઠાના પાલનપુર તાલુકામાં આવેલું એગોલા ગામ એવું ગામ છે જ્યાં આજના દિવસે ગામની સુખાકારી માટે સમગ્ર ગામના લોકો ઢોર ઢાંખર સહિત સવારથી જ ગામની બહાર જતા રહે છે. ચૈત્ર સુદ પૂનમને દિવસે આ ગામમાં માનવીય ચહલ પહલ બંધ થઈ જાય છે. આ પરંપરા વર્ષોથી ગામવાસીઓ નિભાવી રહ્યા છે. જોઈએ કેમ ગ્રામજનો આજના દિવસે ગામ છોડીને બહાર ચાલ્યા જાય છે, અમારા આ ખાસ અહેવાલમાં. ચૈત્ર સુદ પૂનમને દિવસે પાલનપુર તાલુકાના એગોલા ગામમાં જઈએ તો સમગ્ર ગામ સુમસામ ભાસે છે. ઢોર ઢાંખર સહિત ગ્રામજનો વહેલી સવારથી જ ગામ છોડી દે છે અને ગામથી 1 કિલોમીટર દૂર મહાકાળી માતાજીના મંદિરમાં જઈને સમગ્ર ગ્રામજનો આરતી, હોમ હવન કરી અને કોઈપણ જાતના નાત જાતના ભેદભાવ વગર માતાજીના મંદિરમાં સમગ્ર ગ્રામજનો રસોઈ બનાવી ત્યાં જમે છે અને આખો દિવસ માતાજીની આરાધના કરી સાંજે આરતી બાદ સમગ્ર ગ્રામજનો ગામમાં પ્રવેશ કરે છે. કહેવાય છે કે વર્ષો પહેલા આ ગામ શ્રાપિત હતું. સમગ્ર ગામમાં રોગચાળો પ્રસર્યો હતો. આંતરે દહાડે ગામમાં લોકોના મોત થતા હતા. કોઈ મહાત્માના શ્રાપના કારણે સમગ્ર ગામ વ્યથિત હતું, પીડિત હતું. કહેવાય છે કે ગ્રામજનોની પીડા અને દુઃખ જોઈ મંદિરના પૂજારીને અનોખો ભાવ પ્રગટ થતા ગ્રામજનો તેમજ પૂજારીએ માતાજીનું સ્મરણ કરી સુખાકારી માટે પ્રાર્થના કરી અને એ વખતે ગ્રામ લોકોએ એવો સંકલ્પ કર્યો કે ચૈત્ર સુદ પૂનમના દિવસે ગામમાંથી તમામ લોકો એક જ રસ્તેથી બહાર નીકળી માતાજીના મંદિરમાં આવી પૂજા અને હવન કરી માતાજીની ભક્તિ કરી સુખડી અને ખીરનો પ્રસાદ કરી સાથે મળી ભોજન કરશે. આજે પણ સમગ્ર એગોલા ગામ ચૈત્ર સુદ પૂનમના દિવસે ઢોર ઢાખર સહિત લોકો આજના દિવસે સમગ્ર પરિવાર સાથે મંદિરે આવી આખો દિવસ માતાજીની આરાધના કરે છે અને ગામમાં જેટલા ઘર હોય તેટલા અલગ ચૂલા બનાવીને માતાજીને પ્રસાદ કરી ભોજન બનાવીને એકસાથે જમે છે અને આખો દિવસ મંદિરમાં રહીને પૂજા અર્ચના કરે છે. કહેવાય છે કે ગામમાં રોગચાળો ફાટ્યા બાદ માતાજીનો અથાગ ભાવ પ્રગટ થતાં શ્રી મહાકાળી માતાજીના મંદિરે જઈ ગ્રામજનોએ આજીજી કરી હતી અને જાણે ચમત્કાર થયો હોય તેમ તે બાદ ગામની સુખાકારી વધી હતી. ત્યારથી એકોતરા વર્ષે ચૈત્રી પૂનમે ગામના અબાલ વૃદ્ધ સૌ કોઈ વહેલી સવારે શુભ મુહૂર્તમાં ગામના મુખ્ય પ્રવેશદ્વારથી ગામ બહાર જાય છે, જ્યાં સુખડીનો પ્રસાદ બનાવવામાં આવે છે. સમગ્ર દિવસ ગ્રામજનો ગરબા રમી માતાજીના ગુણલા ગાય છે અને સાંજે શુભ મુહૂર્તમાં ગામના મુખ્ય દ્વારથી ગામમાં પરત ફરે છે. આજના દિવસે ગામમાં કોઈ પણ રહેતું નથી. સમગ્ર ગામ બિલકુલ ખાલી હોય છે. જો ગામમાં કોઈ વૃદ્ધ બીમાર હોય કે કોઈ મહિલાની ડિલિવરી હોય તો પણ તેને ગામથી બહાર ખેતરમાં લઈ જવાય છે, પણ ગામમાં કોઈને રહેવા દેવામાં આવતું નથી અને ગામ બહારથી કોઈ આવે તો તેને ગામમાં પ્રવેશ પણ આપવામાં આવતો નથી. મહાકાળી માતાજીના મંદિરે એકનાથજી મહાત્માના આદેશથી તારીખ 17/5/1979ના દિવસથી અખંડ જ્યોત પ્રગટાવવામાં આવે છે, જે આજ દિન સુધી અખંડ છે. અહીં દર માસની અજવાળી પૂનમે લોકો પગપાળા પૂનમ ભરવા આવે છે. એગોલામાં રહેતા કેટલાક ગ્રામજનો ધંધાર્થી મુંબઈ, અમદાવાદ સહિત અન્ય સ્થળોએ સ્થાયી થયા હોય કે ગામની કુવાસીઓ હોય તે પણ આજના દિવસે અહીંયા આવે છે અને મંદિર પરિસરમાં અલગ ચૂનો બનાવીને સુખડી અને ખીરનો પ્રસાદ બનાવીને ભોજન કરે છે.
આજના આધુનિક યુગમાં પણ ચમત્કાર અને શ્રદ્ધા પર દુનિયા કાયમ છે, ત્યારે પણ ગ્રામજનોની અતૂટ શ્રદ્ધાના પગલે સવારથી જ ગ્રામજનો ગામ છોડી દૂર મંદિરમાં આવીને માતાજીની પૂજા અર્ચના અને ભક્તિ કરે છે અને સાંજે શુભ મુહૂર્તમાં પાછા વાજતે ગાજતે ઢોલ નગારા સાથે ગામમાં પ્રવેશ કરે છે.
અમારા ગામની પરંપરા છે કે આજ સુધી ચૈત્ર સુદ પૂનમથી લઈને બધા ગામના લોકો મહાકાળી મંદિરે આવે છે. વર્ષો પહેલાં રોગચાળો આવ્યો હતો અને એ રોગચાળામાં પછી બધા માતાજીને કીધું હતું, પ્રાર્થના કરી હતી, તો એને આ લઈ ગામ ખાલી કરવાનું ને બધા લોકો અહીંયા આવે અને બધું પ્રસાદ લઈને પછી બધું રાંધવાનું બધવાનું અહીંયા જ હોય બધું એમ જ કરવાનું અને પછી અહીંયા ખાઈને બહુ કરે અને પછી
માતાજી ગામ ખાલી કરવાનું પ્રસાદ માતાજીના મુહૂર્ત પ્રમાણે
માતાજીના મુહૂર્ત પ્રમાણે પછી અમે પાછા ગામમાં જઈએ છીએ અને આખું ગામ ખાલી થઈ જાય છે, બધા અહીંયા જ હોય છે.
અમે પાછા ગામમાં માતાજીના વિશ્વાસ.
જય માતાજી. મારું નામ હેતલ જિગ્નેશ રાવલ છે. હું એગોલા ગામની પુત્રવધુ છું અને મારા સસરા વસંતભાઈ રાવલ છેલ્લી 2 પેઢીથી ગાંધીનગરમાં રહે છે અને અહીંયા અમે બધા આ એગોલા ગામમાં ઉજાણીના પવિત્ર અને ધાર્મિક પ્રસંગે અહીંયા ઉપસ્થિત થયા છીએ. અહીંયા અમે બધા જ આખા ગામના લોકો સાથે મળીને બધા જ પ્રસાદી બનાવીએ છીએ, તેમજ તે પ્રસાદી માતાજીને ધરાવીને અને અમે બધા સાથે આરોગીએ છીએ. માતાજીની કૃપા અને દ્રષ્ટિ આ ગામ ઉપર રહે, તેમજ આ ગામમાં કોઈ પણ પ્રકારનો રોગચાળો ના આવે અને બધા સ્વસ્થ, નિરોગી અને ખુશ રહે તે માટે અને માતાજીની કૃપા દ્રષ્ટિ વરસી રહે તે માટે આ ઉજાણી કરવામાં આવે છે. દર 71 વર્ષે આ ઉજાણીમાં અમે બધા આવીએ છીએ. અમને અહીંયા એકદમ ધાર્મિક વાતાવરણનો લાભ મળે છે, તેમજ અત્યારની ભાગદોડવાળી જિંદગીમાં પણ આ પરંપરા જાળવી રાખીને તેમજ આ પ્રસંગમાં સામેલ થઈને મને અહીંયા હું મારી જાતને ખૂબ જ ધન્ય ગણું છું. માતાજીની કૃપા હંમેશા આ ગામ ઉપર વરસી રહે તેમજ આ દેશના લોકો ઉપર પણ વરસી રહે તેવી માતાજીને પ્રાર્થના.
નમસ્કાર. પાલનપુર તાલુકાના એગોલા ગામે શ્રી ભરતભાઈ રાવલ ગામ વતી આપનું સ્વાગત કરે છે. આજે અમારા ગામે ચૈત્ર સુદ પૂનમના દિવસે શ્રી મહાકાલી મંદિરે અમે સૌ ગામજનો મળીને અને જ્ઞાતિના તમામ બંધુઓ મળીને અમે માતાજીનો ઉજાણી ઉત્સવનો કાર્યક્રમ ઉજવીએ છીએ. કહેવાય છે કે વર્ષો પહેલાં અમારા ગામે ખૂબ રોગચાળો ફાટી નીકળેલ, એમાં માણસોનો સહાર થયેલો અને પશુઓનો સહાર થયેલો. આખું ગામ ત્રાહિમામ થઈ અને અમે માતાજીના પ્રટાંગણમાં મંદિરે આવી અને માતાજીની વિનંતી કે હે માતાજી, આમાંથી અમને મુક્તિ અપાવો. તો મા અમારી વિનંતી સાંભળી અને એમાંથી મુક્તિ મળી અને આજ દિન સુધી આ રોગચાળો કદી પણ બીજી વખત ફાટી નીકળેલ નથી અને ગામમાં સૌ સુખી સંપન્ન છે. આજના દિવસે અમારું ગામ આમ ગામ આખું ખાલી થઈ જાય છે. ગામમાં કોઈ માનવ આજે વસવાટ નથી કરતો અને માતાજીના પ્રટંગમાં આવીને અમે વસવાટ કરીએ છીએ. દરેક ઘર દીઠ એક ચૂલો બનાવીને માતાજીને સુખડીની ખીરનો પ્રસાદ ધરાવી અને અમે સૌ સાથે મળીને એને ધન્યતા અનુભવીએ છીએ અને અમે આ પ્રસાદ આરોગીએ છીએ. માતાજી સૌની મનોકામના પૂર્ણ કરે.